બગસરાના હામાપુર ગામે સિંહણ દ્વારા પાંચ વર્ષના બાળકને ઉઠાવી જઈ ફાડી ખાધો. જાણવા મળતી માહિતી મુજબ હામાપુર ગામે રમેશભાઈ સોજિત્રાની વાડીમાં ભાગ્યું રાખી કામ કરતા પરપ્રાંતીય મજૂર પરિવાર રહેતો હતો. ત્યારે બાળક વાડીમાં પાણીની કુંડી પાસે રમતો હતો અને અચાનક જ સિંહણ આવી અને બાળકને ઉઠાવીને ત્યાં વાવેલા તુવેરના પાકમાં જતી રહી. મૃતક કનક વિનોદભાઈ ઉ વ પાંચ નામના બાળકને સિંહ દ્વારા માનવ મૃત્યુ નિપજાવ્યું હતું. બાળકના મૃતદેહને પી એમ અર્થ બગસરાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો. અમરેલી વન વિભાગના એ સી એફ તેમજ આર એફ ઓ સહિત વન વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અહેવાલ બિપિનભાઈ રાઠોડ, ચલાલા, અમરેલી.
ગામ હામાપુર, નંદલાલભાઈ શાંતિભાઈ ડોબરિયાની વાડીએ છોકરાને સિંહ ઉપાડી ગયા અને અમે મેકાવ્યો અને પેટનો ભાગ ખાઈ ગયો ને હાથનો ભાગ ખાઈ ગયો છે અને આખું એક કાઢ નાખીને કાન ખાઈ ગયો છે.
અને
ધારુ વિસ્તાર વાડી, ધારી રોડ અને હામાપુરની સીમ.
કેટલા વાગ્યાની ઘટના સાહેબ આ?
ત્રણ વાગ્યાની ઘટના.